નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જાસુસીકાંડ મામલે પ્રદેશ કોંગ્રેસે કાઢી સાહેબની જાન. જસ્ટીસ બૂચને લોકાયુક્ત પદે નિમવા મોદી કેબીનેટની ભલામણ. કેન્દ્ર સરકારથી નારાજ છું, મોઢવાડિયાનો બફાટ. અમરેલી કોંગ્રેસ લઘુમતી સેલના પ્રમુખ 80 લાખના ચરસ સાથે ઝડપાયા. અમદાવાદમાં એશિયાનું સૌથી ગતિશીલ મશીન ટૂલ્સનું પ્રદર્શન. એક મહિલા જાસૂસી કાંડ સંદર્ભે કોંગ્રેસ દ્વારા અમદાવાદમાં જાસૂસી કાંડમાં જે સાહેબનું નામ ઉછળ્યું છે તે સાહેબને પ્રતિકાત્મક રીતે બગીમાં બેસાડી બેન્ડ વાજા વરઘોડા અને જાન કાઢવામાં આવી હતી. સાપુ દરવાજાથી સાંજે નીકળેલી આ જાન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી અંતે આસ્ટોડિયા નજીક ગીતા મંદિરે પહોંચી હતી, જ્યાં સાહેબના લગ્ન કરાવાયા હતા.
ગુજરાતના મુખ્યમંત્રીને એમના શું સંબંધ છે જાહેર નથી કરતા, એટલે વર વધુની રૂપમાં અહીંથી ગુજરાતના મુખ્યમંત્રી અને ટીવીના બેન નીકળવાના છે અને ગીતા મંદિર ખાતે ચોરી બાંધી છે, ત્યાં અમે કાયદેસર વિધિથી લગ્ન કરાવવાના છે. આની પાછળનો કોંગ્રેસ પક્ષનો આશય એ છે કે તમે સાચી વાત જાહેર કરો તમારા સંબંધો.
ગુજરાતનું રાજકારણ ઘણી નિમ્ન કક્ષાએ પહોંચ્યું છે. મોદી સાહેબ દ્વારા શાહજાદા શબ્દોનો ઉપયોગ અને કોંગ્રેસ દ્વારા કાઢવામાં આવેલી આ વરરાજાની જાન એ ગુજરાતના જાહેર જીવનની કથળેલી પરિસ્થિતિનું પ્રદર્શન કરે છે. ગુજરાત રાજ્યના લોકાયુક્ત તરીકે હાઈકોર્ટના નિવૃત્ત જસ્ટિસ ડીપી બુચની નિમણૂક કરવા અંગે ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા સૂચવાયેલા નામને ગુજરાતની નરેન્દ્ર મોદી સરકારના મંત્રીમંડળે સ્વીકૃતિ આપી છે. મંત્રીમંડળ દ્વારા રાજ્યપાલને નિવૃત્ત ચીફ જસ્ટિસ ડીપી બુચને ગુજરાતના લોકાયુક્ત તરીકે નિમણૂક આપવાનું વોરંટ બહાર પાડવાની પણ ભલામણ કરવામાં આવી છે, જેના લીધે રાજ્યના 10 વર્ષના લાંબા ગાળા બાદ પુનઃ લોકાયુક્તની નિમણૂક થાય તેવા આસાર ઉજળા બન્યા છે. મળેલી કેબિનેટ બેઠકમાં ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ દ્વારા લોકાયુક્ત તરીકે નિવૃત્ત જસ્ટિસ બુચના નામની ભલામણને સ્વીકારીને મોદી સરકાર દ્વારા વિપક્ષની બોલતી બંધ કરવાની તક ઝડપી લીધી છે.
મહિલાની જાસૂસી અને ટેલિફોન ટેપિંગ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના ઇશારે કરાયા હોવાના પ્રદેશ કોંગ્રેસના મોવડીઓ વારંવાર આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ આ જ મુદ્દે વિરોધ પ્રદર્શન કરી રહેલા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જાણ અંદરનો રોષ ઠાલવ્યો છે તેમ કેન્દ્ર સરકાર સામે નારાજગી વ્યક્ત કરી છે. અરુણ જેટલીના કોલ ડિટેલ રિપોર્ટના કેસમાં કેન્દ્ર સરકારે દાખવેલી નિષ્ક્રિયતાથી પોતે નારાજ હોવાનું મોઢવાડિયાએ કહ્યું હતું. જાસૂસીના મુદ્દે નિમાયેલું પંચ ફોન ટેપિંગની તપાસ કરવાને બદલે ટેપ ક્યાંથી આવી તેની તપાસ કરી મુખ્યમંત્રીને બચાવવાનો પ્રયાસ કરાતો હોવાનો આક્ષેપ પણ તેમણે કર્યો છે. ગુજરાતમાં બનેલા સ્તુત પરોઢ અંગે પત્રકાર પરિષદમાં બોલતા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું, માત્ર આક્ષેપોના આધારે જ પવન બંસલ અને સુબોધકાંત સહાય સહિતના ત્રણ મંત્રી સામે કેન્દ્રની યુપીએ સરકારે પગલાં ભર્યા છે. જ્યારે ગુજરાતમાં ખુદ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને પૂર્વ ગૃહમંત્રી અમિત શાહ મહિલાની જાસૂસી અને ફોન ટેપિંગના કિસ્સામાં સંડોવાયા છે, ત્યારે ભાજપ પગલાં લેશે કે નહીં તેવો પ્રશ્ન પણ તેમણે કર્યો છે. ફોન ટેપિંગ અંગે બોલતા મોઢવાડિયાએ જણાવ્યું હતું કે અરુણ જેટલીનો કોલ ડિટેલ રિપોર્ટ કઢાવવામાં આવ્યો ત્યારે દિલ્હીની પોલીસે ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકારના નીચલા સ્તરે આવતી દિલ્હી પોલીસે ધરપકડના પગલાં ભર્યા હતા, પરંતુ આ કામગીરી કેન્દ્ર સરકારે કરવી જોઈતી હતી. આ મુદ્દે કેન્દ્ર સરકાર સામે મારી નારાજગી છે. અજમેરથી સૌરાષ્ટ્રના અમરેલી ખાતે લઈ જવાતા 14 કિલો ચરસ સાથે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ બે શખ્સોની ધરપકડ કરી છે. પરિવાર સાથે અજમેર ગયા બાદ ત્યાંથી પરત આવતા સમયે કાશ્મીરથી ચરસ લઈ આવતા હોવાનું, તેમાંથી એક શખ્સ અમરેલી શહેરના કોંગ્રેસ લઘુમતી મોરચાનો માજી પ્રમુખ હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. ચરસની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત રૂપિયા 80 લાખથી 1 કરોડ સુધી થવા જાય છે. આ ચરસ અમરેલીમાં છૂટક વેચાણ કર્યા બાદ તેને મુંબઈ ખાતે કુરિયર મારફતે મોકલવાનું હોવાનું આરોપીની પૂછપરછમાં ખુલ્યું છે. પોલીસે ચરસ તથા મહિન્દ્રા ક્વોન્ટો કારને જપ્ત કરીને બે આરોપીની પૂછપરછ શરૂ કરી છે. 31મીની ઉજવણી માટે પાર્ટી માટે આ ચરસ મુંબઈ મોકલાઈ રહ્યો હતો. પોલીસે જીપમાં રહેલા બે આરોપી જૂનાગઢના ઇલિયાસ મુસાખાન ઘાંચી તથા અમરેલીના નાઝીર ખાન યુસુફ ખાન પઠાણની ચરસના જથ્થા સાથે ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં પોલીસને જાણવા મળ્યું છે કે નાઝીર પઠાણ અમરેલી શહેરના કોંગ્રેસ લઘુમતી મોરચાનો પ્રમુખ છે અને તેઓ પોતે ઇલિયાસ અને પરિવાર સાથે અજમેર ફરવા ગયા હતા, જ્યાંથી પરત આવતા તેઓ કાશ્મીરથી ચરસનો જથ્થો લઈને આવ્યા હતા. વિશ્વ વિખ્યાત એન્જિનિયરિંગ મશીનરી અને મશીન ટૂલ્સ શો એન્જિન મેકનું 11મું સંસ્કરણ ભારતના એન્જિનિયરિંગ અને મશીન ટૂલ્સ કેન્દ્ર અમદાવાદમાં યોજવામાં આવ્યું છે. શોનું આયોજન અમદાવાદ ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં 27 નવેમ્બરથી શરૂ થઈ ચૂક્યું છે, જે 1 ડિસેમ્બર સુધી ચાલશે. ભારતના અગ્રણી અને અત્યંત વિશ્વસનીય એન્જિનિયરિંગ અને મશીન ટૂલ્સ શો એન્જિન મેકનું 11મું સંસ્કરણ સમગ્ર ભારતના સંભવિત ખરીદદારો અને ઉદ્યમીઓ માટે એક મંચ પૂરો પાડશે.
એન્જિન મેક મશીન ટૂલ્સ ઉદ્યોગોના 40 ક્ષેત્રોને આવરી લે છે. વર્ષ 1997થી યોજાઈ ચૂકેલ તેના પાછલા 10 સંસ્કરણોમાં 20થી વધુ દેશોએ ભાગીદારી કરી છે. આ નવીન વિચારો, ઉત્પાદનો અને સેવાઓ સંયુક્ત ઉપક્રમો અને ગઠબંધનોના વિકાસ માટે અનુકૂળ પરિવેશ અને ઉપકર્ત્ય સમાધાનોના હેતુ માટે ખુલેલ માર્કેટ પ્લેસ માટે એક આદર્શ લોન્ચ પૂરો પાડશે. સમગ્ર રૂપમાં જોવામાં આવે તો એન્જીમેક 2013 વૈશ્વિક માર્કેટ પ્લેસ એવં કારોબારી સમાધાન માટે ખુલ્લી પહોંચવાળા દ્વારા ઉપલબ્ધ કરાવે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.